જૂનાગઢ ભવનાથ તળેટીમાં મહાશિવરાત્રિ મેળાનો આજે ત્રીજો દિવસ. દિગંબર સાધુ અને અઘોરીઓએ મેળામાં ધૂણી ધખાવીને બેઠા. જૂનાગઢમાં મહાશિવરાત્રિ મેળાનો ભવ્ય રંગ જામ્યો છે. લાખો શિવ ભક્તો અને સાધુ સંતો ભવનાથ તળેટીમાં ઉમટી પડ્યા. ત્યારે ખાસ કરીને જૂનાગઢમાં મહાશિવરાત્રિ મેળાનો ભવ્ય રંગ જોવા મળ્યો. લાખો શિવ ભક્તો અને સાધુ સંતો ભવનાથ તળેટીમાં ઉમટી પડ્યા. તંત્ર દ્વારા પાણી, છાશ, ભોજન અને પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી. મેળામાં દિગંબર સાધુઓ અને અખાડાઓની હાજરી જોવા મળી. ભવનાથ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું. મહાશિવરાત્રિ મેળાનો ભવ્ય રંગ જોવા મળી રહ્યો છે. Gujarat First પર ભવનાથ મેળાની પડે પળની ખબર અમે આપને પહોંચાવી રહ્યા છે. જૂનાગઢના ભવનાથમાં ગુજરાત ફર્સ્ટનો આ શિવ મહોત્સવ, પાંચ લાખથી પણ વધુ યાત્રાળુઓએ દર્શનનો લહાવો લીધો. ભવનાથથી સંવાદદાતા જયેશ આપણી સાથે જોડાઈ ગયા છે. જયેશ, ભવનાથમાં ભક્તિનો રંગ જોવા મળી રહ્યો છે, સાધુ સંતો ધૂણી ધખાવીને બેઠા છે, કેવો ભક્તિમય માહોલ?
અને લગભગ અત્યાર સુધીમાં પાંચ લાખથી વધારે લોકોએ દર્શનનો લાભો લઈ લીધો છે. આપ જોઈ શકો છો, મારી બિલકુલ પાછળ એ ભવનાથ, એ ભોળા ભવનાથનું મંદિર છે, જેના ચરણોમાં શીશ ઝુકાવવા માટે લોકો દૂર દૂરથી અહીંયા આવતા હોય છે. અને નીચે આપ જોઈ શકો છો કે ત્રીજો દિવસ છે એટલા માટે લોકોની જે અવરજવર છે એ વધી ગઈ છે અને સાંજ પછી આ ભીડમાં હજુ પણ વધારો જોવા મળશે. મહાનગરપાલિકાની જે ગાડીઓ છે એ પણ સતત રસ્તા પરથી પસાર થઈ રહી છે અને કોઈ પણ જગ્યાએ કચરો હોય એને પણ ઉઠાવવાનું કામ કરી રહી છે. પોલીસના જવાનો છે એ રાઉન્ડ the clock duty ઉપર છે. લગભગ સરકારના નવસો જેટલા જે કર્મચારીઓ છે એ સતત ખડે પગે છે, twenty four by seven duty ઉપર છે. સામે આપને બતાવું કે જે મુખ્ય પ્રવેશ દ્વાર છે ત્યાંથી ભક્તો ચાલતા ચાલતા આવી રહ્યા છે અને સતત જે ભજન મંડળીઓ છે એમના દ્વારા પણ ભજનના માહોલ સાથે મેળાની અંદર ચાર ચાંદ લગાડવામાં આવી રહ્યા છે અને લોકો જે રસ્તા પરથી પસાર થઈ રહ્યા છે એ સતત જય ગિરનારી અને હર હર મહાદેવના નાદ સાથે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. દૂર માત્ર ગુજરાત નહીં પણ ગુજરાત બહારથી પણ લોકો આવતા હોય છે. નીચે આપ જોઈ શકો છો કે લેઉવા પટેલ સમાજ ટ્રસ્ટ દ્વારા પણ સેવાની જે પરબ છે એ મૂકવામાં આવી છે. સતત પાણી લોકોને પીવડાવવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને જ્યારે લોકો ભાવિકા દૂરથી આવતા હોય છે એટલા માટે પાણીની ખૂબ જરૂર રહેતી હોય છે અને એના માટે પાણીના ટેન્કરોની વ્યવસ્થા કરવામાં આવી છે. પાછળ જો મોટા મોટા બેનર છે એ અલગ અલગ અખાડાઓ દ્વારા લગાવવામાં આવ્યા છે અને એવું લખવામાં આવ્યું છે કે જે દૂર દૂરથી ભક્તો અહીં આવતા હોય છે એમનું જુનાગઢ મહાનગરપાલિકા, જુનાગઢ પ્રશાસન અને સાધુ સંતો તરફથી સ્વાગત છે. એવું કહેવાય છે ભાવિકા કે અહીંયા જે લોકો આવે છે એ ખિસ્સામાં કદાચ એક રૂપિયો લીધા વગર પણ આવે તો પણ એ મેળાને હર્ષો ઉલ્લાસથી માણી શકે છે, કારણ કે ઠેર ઠેર અલગ અલગ જગ્યાએ ભંડારાઓ છે અને ભંડારાઓની અંદર સતત ભોજન પીરસવામાં આવી રહ્યું છે. લોકો બહારથી આવીને તમને આવકારે છે કે આવો ને અમારા ભંડારામાં ભોજન ગ્રહણ કરો. અને રાત્રિના સમયે જે આખો નજારો છે એ અલગ જ નજારો હોય છે, કારણ કે આખું જુનાગઢ રોશનીથી ઝળહળી ઉઠે છે. એવું લાગે છે કે જાણે સાક્ષાત ભગવાન કૈલાસની અહીંયા હાજરી હોય. દૂર દૂરથી જે સંતો મહંતો છે એમની પણ સતત જે આવર જવર છે એ પણ ચાલુ છે. આ સિવાય જે સરકારી કર્મચારીઓ છે એમના માટે પણ ખાસ સુવિધા કરવામાં આવી છે, કારણ કે સરકારી અહીંના જે કર્મચારીઓ છે સતત ડ્યુટી ઉપર હોય છે. અને અહીંયા જે મુખ્ય પ્રવેશ દ્વાર છે લગભગ અહીંયાથી ચાર કિલોમીટર દૂર છે, એટલે ચાર કિલોમીટર જવાના અને ચાર કિલોમીટર આવવાના, એટલે ટોટલ આઠ કિલોમીટર લોકોએ ચાલવું પડે. તો સરકારી કર્મચારીઓ ન ચાલવું પડે એમના માટે તેર મિની બસોની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી એ આવન જાવન કરી શકે. આ સિવાય જે વૃદ્ધો છે, દિવ્યાંગો છે, એમના માટે પચીસ જેટલી રિક્ષાઓની વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ તો દર વર્ષે એવું હતું કે ગાડીના પાસ આપવામાં આવતા હતા, પરંતુ આ વખતે ખૂબ જૂજ લોકોને, ખૂબ જરૂરિયાતવાળા જે લોકો છે એમને ગાડીના પાસ આપવામાં આવ્યા છે, જેથી કરીને ટ્રાફિક ન થાય, જે ભક્તો દૂર દૂરથી ચાલતા આવે છે એમને કોઈ તકલીફ ન પડે. અને ખાસ કરીને જે જિલ્લા પ્રશાસનના અધિકારીઓ છે, પછી કલેક્ટર હોય કે એસપી, જિલ્લા પોલીસ વડા છે, તો સતત અમે જ્યાં રિપોર્ટિંગમાં નીકળ્યા ત્યારે સતત બે ત્રણ દિવસથી જોઈએ છે કે પોતે બાઇક ઉપર આવે છે અને બાઇક ઉપર જાય છે. એટલે ટૂંકમાં એ મેસેજ આપવા માંગે છે કે જે વીવીઆઈપી કલ્ચર છે એ ખતમ થવું જોઈએ. જો હું પોતે જિલ્લા પોલીસ વડા છું અને આ રીતે સામાન્ય માણસની જેમ આવન જાવન કરું છું તો બીજા લોકો પણ ગાડીનો આગ્રહ ન રાખે. ભાવિકા.
બદલ જે પ્રકારે ભવનાથમાં જયેશે તમામ રિપોર્ટ આપ્યો કે ભવનાથમાં ભક્તિના રંગની સાથે તંત્રની પણ સુંદર વ્યવસ્થા જોવા મળી રહી છે. ભજન, ભક્તિ અને શિવ શક્તિનો અદ્ભુત સંગમ જોવા મળી રહ્યો છે. જુનાગઢ ભવનાથ તળેટીમાં આજે મેળાનો ત્રીજો દિવસ અને ભક્તોનો મહેરામણ ઉમટી પડ્યું.